નમસ્કાર દર્શક મિત્રો, હું છું NICHAKOTDA NEWS reporter Mukesh Kantariya. હાલ અમારી ટીમ ગારિયાધારના માનપુર ગામે પહોંચી ગઈ છે, જ્યાં અનુસૂચિત જાતિ સમાજના સમશાન નીમ કરવા બાબતે લોકો એકઠા થયા છે. અનુસૂચિત જાતિ સમાજના ત્યારે કંઈક કહેવા માંગી રહ્યા છે કે ખરેખર શું છે સત્ય ઘટના, તેમની સાથે સીધી વાત કરાવશું. કેમેરામેન વિપુલ ટિલાવટ સાથે મુકેશ કંટારિયા, ગારિયાધાર.
નમસ્કાર દર્શક મિત્રો, NICHAKOTDA NEWS ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને જોઈએ સમાચાર વિગતવાર. ગારિયાધાર તાલુકાના માનપુર ગામે અનુસૂચિત જાતિના સ્મશાન નીમ કરવા બાબતે કોઈ નિરાકરણ આવતું નથી. ભાવનગર જિલ્લાના ગારિયાધાર તાલુકાના માનપુર ગામે અનુસૂચિત જાતિ સ્મશાન અને આંબેડકર હોલનું કોઈ ઠેકાણું નથી. ત્યાં ગામના પાદરમાં અનુસૂચિત જાતિ સ્મશાન નીમ કરવા બાબત અનેક વખત રજૂઆત કરવા છતાં કોઈ નિરાકરણ આવતું નથી. ગુજરાત સરકાર દ્વારા અનુસૂચિત જાતિ સ્મશાન નીમ કરવા બાબતનો પરિપત્ર બહાર પડ્યો હોય છતાં હજી કોઈ પણ જાતના અધિકારીઓ દ્વારા પગલાં ભરવામાં આવતા નથી. ત્યાંના અનુસૂચિત જાતિ સમાજના લોકો એકઠા થયા હતા અને ગામના સરપંચ અને ગારિયાધાર ટીડીઓ સાહેબ અને મામલતદાર સાહેબને વર્ષોથી રજૂઆત કરવા છતાં હજુ સુધી કોઈ નિરાકરણ આવતું નથી અને કોઈ સચોટ જવાબ મળતો નથી. ત્યાંના માનપુર ગામના અનુસૂચિત જાતિ સમાજના જાગૃત નાગરિક દેહાભાઈ ભીખાભાઈ પરમાર દ્વારા અનેક વખત અધિકારીઓને રજૂઆતો કરવા છતાં કોઈ નિવારણ આવતું નથી. ફક્ત ધર્મધક્કા અને આશ્વાસન સિવાય કશું મળ્યું નહીં. ત્યારબાદ આજે ત્યાંના લોકોને મીડિયાનો સહારો લેવા મજબૂર બનવું પડ્યું હતું. ત્યાંના લોકોની સરકારશ્રી પાસે ફક્ત એવી માંગણી છે કે વહેલામાં વહેલી તકે અમને અમારા સ્મશાન નીમ કરો અને આંબેડકર હોલ મંજૂર કરો એવી માંગ કરવામાં આવી હતી. રિપોર્ટર મુકેશ એસ કંટારિયા સાથે વિપુલ ટીલાવત, ગારિયાધાર, ભાવનગર.
શું નામ તમારું?
દેહાભાઈ ભીખાભાઈ પરમાર, ગામ માનપુર ગામ.
કયું ગામ? શું સમસ્યા છે તમારી?
સમસાન માટે
આ સ્મશાનને લઈને કોને કોને રજૂઆત કરીશ તમે?
ટીડીઓ સાહેબને કરીએ, માલકાળી સાહેબને કરીએ, સુધીરભાઈને કરીએ, માંડવિયા સાહેબને હોતે કરીએ છીએ.
હા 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 હા
ન્યાય આપેલા કાગળિયા કાંઈ કાંઈ મળ્યો નથી હજી.
ત્યાંથી શું જવાબ મળે છે તમને? તો તમારી શું માંગણી છે?
મારે બે એકરની બે વીઘાની માંગણી છે.
હા, શું નામ તમારું?
પરમાર અનિલભાઈ અમરસિંહભાઈ, માનપુર.
કયું ગામ? શું સમસ્યા છે?
સમસ્યા એ છે કે આપણા સ્મશાન બાબતથી આપણે થોડોક પ્રોબ્લેમ ચાલે છે ઘણા વર્ષોથી.
આ વિશે કોઈને રજૂઆત કરેલી છે?
રજૂઆત તો આપણે ટીડીઓ સાહેબને કરી, મામલતદાર સાહેબને કરી, ઘણા સાહેબોને કરી છે આપણે.
હા હા શું જવાબ મળે છે ત્યાંથી?
જવાબ તો હજી કોઈ સુધી કાંઈ આવ્યો નથી અત્યાર સુધી.
તો તમારી શું એવી માંગણી છે હવે?
માંગણી એવી છે કે અત્યારે આપણે જે સ્મશાન છે આપણને કાયદેસર કરી દે તો આપણે એની માટે એ એ માંગણી છે, બીજું કોઈ માંગણી છે નહીં.
હા હા
અત્યારે કાયદેસર આપણને કરી દે એમ.
શું નામ તમારું?
લાલજીભાઈ.
ગામ માનપુર, લાલજીભાઈ વિરલિયા, હું સભ્ય છું.
અને આ
અને આ અનુસૂચિત જાતિનું સ્મશાન માટે મહેનત કરે છે, પણ એનું કંઈ કોઈ ધ્યાન દેતું નથી.
હા
તો એનો ગમે નિવાડો લાવો અને જ્યાં જરૂર પડે ત્યાં હું હારો હાલ છું અને મારા ઘરના સરપંચ છે.
લાલજીભાઈ, અહીંના લોકોનું એવું કહેવું છે કે અમે અનેક અધિકારીઓને રજૂઆત કરી છે, છતાંય ક્યાંક ને ક્યાંક રજૂઆત અને ધ્યાનમાં નથી લેતા.
હા,
તો આ વિશે તમારા દ્વારા, સભ્ય દ્વારા તમે પણ રજૂઆત કરો અને આ લોકો એક આશા ધરાવે છે તમારી ઉપર કે તમારા દ્વારા રજૂઆત થાય અને આ સ્મશાન નીમ થાય, તે બાબતને શું કહેવા માંગો છો?
હું તો જ્યાં જરૂર પડે ત્યાં ઊભો છું. મેં બધાને રજૂઆત કરી પણ કોઈ જવાબ નથી આપતા. ગૌ શરણમાં છે ને આમ છે ને, તો ગમે ત્યાં એને જગ્યા આપવી પડે ને.
હા હા
હું હાટા જગ્યા દેવા તૈયાર છું પંચાયતમાં જે જોઈએ.
હા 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 ઓકે.